આજે આપણે મોહનથાળ બનાવવાના છે. તેના માટે મેં મોટો ચણાનો લોટ 2 વાટકી લીધું છે. હવે તેમાં થોડું દૂધ પારી અને સારી રીતના મિક્સ કરી લઈશું. 2થી 3 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ જઈ છે. હવે તેને સારી રીતના સારી લઈશું. હવે લોટ સારી રીતના ચરાઈ ગયો છે. અહીં કઢાઈ મૂકી છે. કઢાઈમાં અડધી વાટકી જેટલું ઘી ઉમેરીશું અને તેને અંદર લોટ ઉમેરી અને સારી રીતના ધીમા આંચે શેકી લઈશું. હવે ચાસણી બનાવવા માટે મેં 2 આ વાટકી ખોટ લીધી છે. હવે થોડું ખોટ ડૂબે એટલું પાણી ઉમેરીશું અને સારી રીતના હલાવીશું. જુઓ, લોટ સારી રીતના શેકાઈ ગયો છે. હવે હું 2 ચમચી અંદર મલાઈ ઉમેરીશ અને તેને પણ સારી રીતના મિક્સ કરી દઈશું. આ રીતના ચાસણીનો તાર થઈ જાય એટલે ચાસણી થઈ ગઈ છે. હવે તેની અંદર મોહનથાળનો કલર ઉમેરી અને તેને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. હવે બધું સારી રીતના મિક્સ કરી લઈશું. આ બાજુ લઈ જતા. હવે એક પ્લેટમાં લઈ લઈશું. હવે 5થી 20 મિનિટ માટે એને ઠંડુ થવા મૂકી દઈશું, પછી તેના પીસ કરીશું. તૈયાર થઈ ગયું છે. આ રીતના પીસ કરવાના. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો પોચો અને સરસ ક્રન્ચી મોહનથાળ બન્યું છે. મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.